જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર. અગરબત્તી કરીને આપણે હવે નીકળીએ છીએ અહીંયાથી ભાઈ. ધુલિયા છે હવે 30 ખન કિલોમીટર છે ભાઈ. તો ભાઈ, આપણે ધુલિયા ફાઇનલી પહોંચી આવ્યા છીએ કંપનીમાં. જોઈએ હવે ગાડી ક્યારે લે છે. મકાઈની ગાડી આગળ પડ્યું છે પાંચ છ. આપણો ભાઈ સુમારભાઈ ગયા હતા, એ કે ભાઈ વાર લાગશે, એ કે હજી કોઈ આવ્યું નથી ભાઈ. તો ભાઈ, આપણે કંપનીમાં પહોંચી આવ્યા છીએ ને હવે જોઈએ ક્યારે ખાલી કરવા લગાવે એ જોઈએ ભાઈ. તાલપત્રી નાળા ખોલી નાખીએ. ભાઈ, ગેટથી બહાર આવ્યા છીએ ચા પાણી પીવા ભાઈ, ચા પાણી પી લઈએ. સુમારભાઈ ચમચી લીધી છે જો ભાઈ, તો નાસ્તામાં મંગાવ્યું છે જો. તો ભાઈ, આમે છે કંપની. કુમારભાઈને અમે જમીએ છીએ. અમારો કાંઈ ફાઇનલ હતો નહીં. જરીવારમાં કહેશે ગાડી ખાલી થઈ જશે, નથી થવાની ને, એટલે અમે પાર્સલ મંગાવ્યા હતા ભાઈ. હવે પાર્સલ ખાઈએ. કેમ હે સુમારભાઈ, પાર્સલ ખાવો?
હા ભાઈ, હા.
<laughs> પાર્સલ ખાઈ લઈએ.
પાર્સલ ખા લઈએ ભાઈ.
ભાઈ, આપણે રાતે 11 વાગે ફાઇનલ ઓર્ડર આવી ગયો હતો કે નંદુરબારથી ભાઈ મહુવા ડુંગળી ભરવાની છે, એટલે આપણે જઈએ છીએ નંદુરબાર ભાઈ. ભાઈ જો, આ ઊંઘમાં લગભગ પડી ગયો છે ડબ્બો જો આ. ભાઈ, આપણે સાકરી થઈને જઈએ નંદુરબાર ભાઈ. ભાઈ, સાકરીથી આપણે નંદુરબાર રસ્તો બની ગયો છે, RCC road. જો ભાઈ, દીવો જોવો, કાંઈ ન ઘટે. સવાર સવારના જે ટાઈમ. સુમારભાઈ બેઠા છે. આમ આમે નાનકડો ઘાટ સેક્શન ટાઈપ છે. જો ભાઈ, ખાલી ગાડી છે, કાંઈ ખબર નહીં પડે ભાઈ. ડુંગરનો વીવો જો, કાંઈ ન ઘટે હો ભાઈ. હજી તો વરસાદ થોડો થોડો ચાલુ થયો છે ને જો હરિયાળી જેવી લાગી ગઈ છે, લીલોતરી પડી છે. આગળ આવે છે નાનકડો એવો ઘાટ. જો ભાઈ, પવનચક્કી જુઓ, વાહ, નકરી પવનચક્કી લાગેલી છે ભાઈ. ભાઈ, તમે વીવો જુઓ આ. તો ભાઈ, આપણે નંદુરબાર પહોંચી આવે છે, નંદુરબાર ભાઈ. ગાડી આપણી ફાઇનલી લોડ થઈ ગઈ. હવે કાંટો કરાવવા જઈએ છીએ, કાંટો કરાવતા આવીએ ભાઈ.
તો ભાઈ આપણે ભરીને નીકળી ગયા છીએ. તો ભાઈ આપણે નિઝર પાર કરી લીધો છે, નિઝર ભાઈ. ભાઈ હાલ્યા જઈએ છીએ, જો તડકો છે, ગરમી છે વધારે. સોનગઢ છે 18 કિલોમીટર, વ્યારા છે 37 ને સુરત છે 100 કિલોમીટર ભાઈ. તો ભાઈ આપણે હાઈવે ચડી આવ્યા છીએ, હાઈવે ભાઈ, સોનગઢ હાઈવે ભાઈ. ભાઈ તો સોનગઢનો વ્યૂ જોવો ભાઈ, ટાઢું પહોર થઈ રહ્યો છે. આપણે બેસી ગયા છે ખાલી સાઈડમાં. કુમારભાઈ આકે જો. આપણે પલસાણા કને પહોંચી આવ્યા છીએ. હવે અહીંયાથી મારશું ડ્રાઈવર સાઈડ. જો ભાઈ સાંજનો ટાઈમ છે. તો ભાઈ અહીંયા બ્રેક કરી લીધી, પોલીસ વાળા ઊભી રખાવી દીધી. આગળ આપણે ડ્રાઈવર સાઈડ મારવાની છે. તો ભાઈ આપણે હાલ્યા જઈએ છીએ. હવે આગળ આવશે હાઈવે રોડ, હાઈવે ચડી જશો એટલે સુમારભાઈ આકે આવશે, આપણે કાંઈ કરવાની જરૂર નથી. આપણે ફાઇનલી કડોદરા કને પહોંચી આવ્યા છીએ અને ટ્રાફિક દેખાય છે આમે, જુઓ ભાઈ, ચક્કા જામ ભાઈ, ચક્કા જામ. તો ભાઈ ટ્રાફિક છે જામ ભાઈ હો કડોદરા. ઓ ભાઈ સુરજ દાદાનો વિવો, કામરેજ કને આપણે પહોંચવા આવ્યા છીએ ભાઈ. હે સુરજ દાદા. તો ભાઈ ટ્રાફિકમાંથી છૂટ્યા અને ટોલ નાકો આવી ગયો છે ભાઈ. હવે ટોલ નાકો કઢાવીએ. એકાદી એકાદી ટ્રાફિક હાલે જ પડી ભાઈ. હવે લાઈન હાલે ત્યારે મેળ પડે ભાઈ. જો માસી બા ઊભા હે. એ માસી બા.